નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આજના આ વિડીયોની અંદર તો મિત્રો આજે આપણે આજના આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે વીસમો હપ્તો ક્યારે આવશે ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે વીસમો હપ્તો ક્યારે જમા કરવામાં આવશે તેની તારીખો કઈ છે ખાસ કરીને આજે સંપૂર્ણ માહિતીઓ મેળવીશું અને અઢારમો અને ઓગણીસમો હપ્તો પણ નથી મળ્યો તો ખાસ મિત્રો આ વિડીયો જોઈ લેજો તો જે પણ મિત્રો આપણે આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોની ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો તો મિત્રો વીસમો હપ્તો ક્યારે આવશે તો મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂત ભાઈઓને બે હજાર રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે તે ચાર મહિનાના અંતરાલ સાથે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે ખાસ મિત્રો સૂચનાઓ પણ અત્યારે આપવામાં આવી ગઈ છે કે ચાર મહિનાના અંતરાલ સાથે આ હપ્તો આપવામાં આવે છે અનેક રાજ્યોમાં મિત્રો અત્યારે આઠ હજાર રૂપિયાનો હપ્તો મળે છે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળે છે રાજસ્થાનમાં મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો આપે છે જે પણ મિત્રો આપણે આ અત્યારે માહિતીઓ મેળવી રહ્યા છીએ તે અત્યારે આપણા ગુજરાતમાં બે હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોને મળે છે તેની સંપૂર્ણ માહિતીઓ મેળવીશું વીસમો હપ્તો ક્યારે આપવાનો છે જેમાં મિત્રો ઓગણીસમાં હપ્તાની વાત કરીએ તો ઓગણીસમો હપ્તો ખેડૂતભાઈઓને મળી ગઈ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ ખેડૂત તેમના ખાતામાં આ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો જે હપ્તો મિત્રો ચાર મહિનાના અંતરાલ સાથે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર પણ કરવામાં આવે છે અને રાજસ્થાનના ખેડૂતોને મિત્રો અત્યારે આઠ હજાર રૂપિયાનો જે હપ્તો મળી રહ્યો છે જેનો સંપૂર્ણ આપણે વિડીયો બનાવીશું અને માહિતીઓ આપીશું કે આઠ હજાર રૂપિયાનો રાજસ્થાન સરકાર કેવી રીતે હપ્તો આપી રહી છે અને ગુજરાત સરકાર કેવી રીતે બે હજાર રૂપિયાનો હપ્તો અત્યારે આપણને આપી રહી છે જેની સંપૂર્ણ માહિતીઓ મિત્રો આ આગળના વિડિયોમાં મેળવીશું જેવી રીતે મિત્રો આપણે હપ્તાની તારીખને લઈ ચાર મહિનાનો ગણતરીઓ કરીએ તો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હાજર પચીસ ના રોજ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો હતો તો પચીસ ફેબ્રુઆરીથી ચાર મહિનાને ગણીએ તો મિત્રો વીસમો હપ્તો મિત્રો ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ આજુબાજુ દિવસોમાં મિત્રો ખેડૂતોના ખાતામાં આ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે કેમ કે મિત્રો ખેડૂત ભાઈઓને આ હપ્તો મિત્રો ચાર મહિનાના અંતરાલ સાથે જ મોકલવામાં આવે છે કંઈ પણ રીતે મિત્રો મોકલી પણ ચાર મહિનાના અંતરાલ સાથે આ હપ્તો ખેડૂતોને ખાતામાં કોઈપણ કાર્યક્રમ દરમિયાન મોકલવામાં આવે છે તો મિત્રો આ હપ્તો આપણને વીસમો હપ્તો ચાર મહિનાના અંતરાલ સાથે એટલે કે મિત્રો તારીખની વાત કરીએ તો ચોવીસ યા પચીસ જૂનના આજુબાજુ મિત્રો મોકલવામાં આવી જશે તો ખેડૂત ભાઈઓને ચિંતા કરવાની કોઈની જરૂર નથી અત્યારે આનો તો સમયગાળાના પણ મિત્રો વાત કરીશું કે અત્યારે આનો સમયગાળો કેટલો બાકી છે કેટલા મહિના પછી આ હપ્તો આવવાનો છે જેની મિત્રો તારીખોની આપણે વાત કરી તે તારીખો સરકાર દ્વારા કોઈ જાહેરાત કરવામાં આવી નથી આપણા અંદાજ મુજબ ચાર મહિનાના અંતરાલ આપણે ગાડીઓ છે તો મિત્રો જેની મિત્રો અત્યારે વાત કરીએ કે વીસમા હપ્તા આવવામાં કેટલો સમય અત્યારે બાકી રહ્યો છે તો ચોવીસ એપ્રિલથી પૂરા બે મહિના વીસમા હપ્તાની મિત્રો આવવામાં લાગી શકે છે કે મિત્રો ચોવીસ એપ્રિલ આવે છે તો આવતી ચો ચોવીસ એપ્રિલ અત્યારે ચાલી રહી છે ચોવીસ માર્ચ એપ્રિલ અને અત્યારે જૂન મહિનામાં મિત્રો આપણને આ હપ્તો જોવા મળશે કેમ કે મિત્રો મે મહિનામાં ત્રણ મહિનાનો અંતરાલ થાય છે અને ચાર મહિનાનો અંતરાલ મિત્રો જૂન મહિનાની ચોવીસ પચીસ તારીખના રોજ થાય છે કોઈપણ કાર્યક્રમ દરમિયાન તે મિત્રો આપણને હપ્તો જોવા મળી શકે છે તો અત્યારે ખેડૂતભાઈઓને બે હજાર રૂપિયાનો હપ્તો મેળવવા માટે બે મહિનાની રાહ જોવી પડશે બે મહિના પછી ખેડૂતોની આતુરતાનો અંત આવશે અને ખેડૂતોને બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો તેમના ખાતામાં મોકલવામાં આવી જશે ઘણા ખેડૂતો કરીને કહેતા હોય છે કે વીસમો હપ્તો ક્યારે આવશે વીસમો હપ્તો ક્યારે આવશે તો તેમને મિત્રો જણાવી દઉં કે ત્યારથી બે મહિનાનો સમય કાઢી લો બે મહિના પછી વીસમો હપ્તો આવશે ઓગણીસ હપ્તો આપણને ખાતામાં જમા થઈ ગયો છે વીસમો હપ્તો ટૂંકા સમયમાં આપણને મળી જશે આગળ મિત્રો વાત કરીએ તો જે ખેડૂતભાઈઓને હપ્તા નથી મળતા અથવા તો અઢારમાં અને ઓગણીસમાં હપ્તાનો લાભ નથી મળ્યો તેમને અમુક કામો કરવાના હોય છે જે તમે કામ પતાવી લો છો તો તમને આવનારો હપ્તો અને અટકાયેલા હપ્તા પણ એક સાથે મળી જાય છે જેનો હું સંપૂર્ણ મિત્રો એક વિડીયો બનાવવાનો છું આવનારો વિડીયો તેના ઉપર જ હશે કે તમારે કયું કામ કરવાનું છે કેટલા કામો કરવાથી મિત્રો તમને અટકાયેલો હપ્તો પણ તમારા ખાતામાં મળી જશે અને વીસમો હપ્તો જે આવવાનો છે તેમાં પણ કોઈ પણ અડચણ નહીં આ અનેક એવા ખેડૂતો હોય છે જેમને અટકાયેલા છે હપ્તા ઓગ અઢારમો ઓગણીસમો અને અત્યારે વીસમો હપ્તો પણ આવી રહ્યો છે તેમને એવો અંદાજ જ નથી કે તેમને વીસમો હપ્તો આવશે તે મિત્રો રાહ જોઈને બેઠા જ નથી કે એમને વીસમાં હપ્તાનો લાભ મળશે કેમ કે મિત્રો તેમને અઢારમાં અને ઓગણીસમા હપ્તાની કિસ્ત મળી જ નથી જેમને આ બે હજાર રૂપિયાનો હપ્તો મળ્યો જ નથી તે રાહ જોઈને અત્યારે બેઠા નથી ખાસ કરીને મિત્રો આવનારો એ વિડીયો હશે એ ટોપિક ઉપર જ હશે કે તમારે શું કરવાનું છે જેથી કરીને અઢારમો ઓગણીસમો હપ્તો તમને તમારા ખાતામાં વીસમા હપ્તાની સાથે મળી જાય જેની સંપૂર્ણ જાણકારીઓ આવનારા વિડીયોમાં મેળવીશું જે પણ ખેડૂતભાઈઓને આ અઢારમો અને ઓગણીસમો હપ્તો નથી મળ્યો તે કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો જેથી કરીને માહિતીઓ મળે કે જેમને અઢારમો અને હજી ઓગણીસમો હપ્તો પણ નથી મળ્યો તો આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ હતું મળીશું એક નવા વિડીયોની સાથે તમારે મિત્રો જે પણ વિડીયો જોઈતો હોય તેની કમેન્ટ કરી દેજો જેથી કરીને મિત્રો અમને માહિતી મળતી રહે કે તમારી કયા કયા વિડીયોની જરૂર છે ખાસ કરીને અમે તે ટૉપિક ઉપર તમને વિડીયો બનાવીને આપી દઈશું તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાંત મિત્રો ચિંતામાં મુકાયો છે જેમાં મિત્રો દિવસેને દિવસે મોંઘવારી વધતી જાય છે દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે ત્યારે મિત્રો ખેતી પણ મોંઘી થતી જાય છે ખેતીનું બિયારણ પછી મિત્રો દરેક તેને લગતી વસ્તુઓ ઉપર અસર પણ પહોંચી છે કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતી ખર્ચમાં મિત્રો ત્રીસ ટકા ટકા જેટલો મિત્રો વધારો જોવા મળ્યો છે આપણને મિત્રો આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો રહેતા લોકો ખેતી સાથે મિત્રો જોડાયેલા છે જેમાં ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલો મિત્રો ખેતીમાં મોંઘવારીમાં વધારો આવ્યો છે જ્યારે મિત્રો ન્યૂઝ અઢારની સાથે મિત્રો વાતચીતમાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવાના મિત્રો એક લિટર જોઈતું હતું જેની જરૂર પડતી હતી અને આપણે પેટ્રોલ ડીઝલની જરૂર પડતી હતી હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના મિત્રો સો રૂપિયા પ્રતિ કિલો વીઘાએ વધી ગયા છે એટલે મિત્રો આ ખર્ચ આશરે ડબલ થઈ ગયો છે વર્ષ પહેલાં મિત્રો સિત્તેર રૂપિયાથી પંચોતેર રૂપિયા જેટલો ભાવ વધારો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે જેમાં એકસો પચીસ રૂપિયા વેતન હતું અત્યારે મિત્રો સાડા ત્રણસો અને પાંચસો રૂપિયા વેતન ચાલી રહ્યું છે આ ઉપરાંત મિત્રો હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને પહેલાની જેમ ખેતી પણ થતી નથી શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા પણ અત્યારે મળતા નથી તો ખેડૂતોને મિત્રો અનેક તકનીકીઓ ઊભી થાય છે અને અનેક પરેશાનીઓ ઊભી થાય છે ત્યારે ખેડૂતો જગતનો તાત એટલે કે ચિંતામાં મુકાયો છે કે ખેડૂત શું કરી શકે મિત્રો ખેડૂતો આંદોલન કરીને પણ જતાવી શકે છે કે અમારી આ પરેશાનીઓ છે ખેડૂતો એક મળી અને આ દરેક યોજનાઓ ચાલે છે જેમની તેની સહાય મળતી નથી અનેક ચિંતાઓમાં મુકાયેલા છે તેના પ્રશ્નના હલ આંદોલનથી મળી શકે છે તો દરેક ખેડૂતો ભેગા થઈ આંદોલન કરશે તો જ સરકાર આનો નિકાલ લાવશે તેવું સૂત્રો અનુસાર માહિતી પ્રાપ્ત થઈ અને અમને આપણને સમાચાર સામે આવ્યા હતા મિત્રો તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું મળીશું એક નવા વિડીયોની સાથે ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો